તો એક જોરુબાનો ને પેલા યોનો હોય ને એક લેબડો અસલ પડી રહ્યો હતો, એકન પરવો જ પડી દેજો.
હા.
હમો જોઈ રહ્યો આપણો હમો, એટલે માનું પેટ ભરે ના.
અરે લેબો તો હારો નહીં, ખબર લેબડો નહીં ગયો.
એટલે તો કહું.
લે એથી કોડી પાડી નીકળી જાય, કોણ બફોરે હતા ખરાબ.
રાજુબાનું નીકળે, રાજુબાનું બેનું છે શેતર, તો શું કરીશું?
એ તો કલ્લો લેબડો પાલ્યા તો આપણે તો રાયરો ભાગવો છે.
પણ આ રાયરો ભાગી જ જા.
અરે હું ભાગી ગયો તો ભાગી ગયો. કલ્લો લેબડો તો લેવો પડે, પેલી ફેસલો નાખશો ઘેર જઈ.
અને પછી હોટો પર છે તો
કશું નહીં, પણ તું કોઈ દેખાતું નહીં ખરાબ. બપોર 1:30 વાગ્યો. તું આના પર ચડજે ફટલે હેડજે.
હું ચાલું પેલા, તમે ચાલો પછી હું ચડું.
હું તો નહીં તારી એક તો તને હું અત્યારે આયા લબસી તો.
હારું તમે કહો, પણ પેલી કાળી નાગેન ને બંધી પણ એનું પેટ ભરા.
અરે જબરજસ્ત લેબડો, બે પ્લોટ લેબડો થાય, તું ઉતાર કર કે કોક આશે તો અમે ટીપી નાખશે હાલ જ.
ચાલુ ખરા, પણ એક શરત ઉપર.
ફરી તરત
કોઈ મારા તો પછી તમે વચ્ચે પડશો.
હું ભય નહીં.
તમે તો પછી ના આવી તે દાના ગુણી.
તું તરવા કર નહીં યાર, સેવા આયા લે ખાપા પર બિહારું.
ના ના, કૂદકો પણ ચડી ગઈ.
હા માર કૂદકો.
હારું બેઠે જ નહીં જાય.
ના બેઠાય ભરવાના. હા
હારું ચડી તો જેવું, પણ તો વેલા જે પથરાણો આવે લેબડો.
એ તો પેલા ડાળખા પર જતો કે ફટને કોડી પાલે. તું ફટોફટ પાડ ને, મોય હાથામ સીધો આગળ દઉં. વર્ષો કરે કુ લેબડો પાડવા મેં.
હું કાકા, તો કોઈ ખાવાનું તે ખાઈ લઉં હું.
આમ ફટોફટ પડે ઉતરતા નહીં ફટલાઈ.
લે ચડી જો ના હોત તાન.
હવે પેલા હશે હું ઉભો નહીં નાહી જાય કે પટ્ટી ટીપી નાખીએ.
હા એટલે જ કહું, તાર રાગે રાગે ચડવું પડે ને, આ તો ભૂઈ પડવાની ચિંતા નહીં.
એ બધા શેવા ડાળખો એટલો બધો જતો નહીં.
ઓ રાયરો એ વાયો તો નવરો નેદોમાં નવરું ચીલ ને બેલ ચોઈ નીકળી ગયો. વગન જતો વચમાં વરસાદ આવી ગયો તે આ બધું મોટું કરી નાખ્યું. રાયરો આવરો ને નેદોમાં આવરું એવું કરી નાખ્યું. અને હારું આ ખટખટ અવાજ હોનો આવે મોરા વાળા હેતર બાજુમાં આવે. મને જોવા દેજે, અવાજ થાય એ આ ચોક લેબરો પારવા ચડેલો છે કે ચિયો સલે? જવા દેજે મને એ બાજુ. લે ચિયો સલે, અલે ચિયો દેખા લેબડા પર ચાલે, જવા દે મને, એક જ જઈને જોવા દે.
આમ ફટોફટ પારખો, પાથરો પાથરો ડાળખો બેઠી નાખો.
એ કાકા હું કહું, મને મારું ચંપલ તૂટી ગયો પછી લઈ આપજો તો હું ફટ લઈને પાવ દઉં.
હા તું ફટલે પારખા મરા હેઠ.
મારું ચંપલ તૂટી ગયો, જો એક તો જતો રહ્યો, બીજું પછી ભૂલ તો તે ના કરે.
લે ચિયો.
હું આનું
ઓ તમારા બાપના સહારા વાયા જવાય કન આવી ગયા હો.
આ કરલો તો કે લેબડો તો હોય સાઈડમાં ભેગો કર નહીં કે ભાગતો.
અરે કલ્લો તને દેખાય આવડો મોટો? આજે તો રાયડો હજી વઢાવા આવ્યો ને તું અત્યારે તે તેલ કાઢવા માંડ્યો હો.
પણ નહીં કાઢતો તેલ તો કે તેલ કાઢું હું.
તે ઝાકા ઊંડા કુવામાં જઈને પાર લેવડો હોય કે ને આ મારું ખેતર તને મળ્યું હોય કાન. એ એ એ એ તું કોણ હે?
એક તો
ઉતર.
એ બોલે ઉભા હું ઉતારું ઉતારું લાલ્યા ભોત્રીજા
હે ઉતર.
કોણ? હા,
અરે ઓમાય કોને તારું ઓળખાણ પાડું નેચર ઉતર પેલા.
કોઈ ખેતરનો ધણી હતો?
તું ઉતરજે, ઉતર ઉતર.
ઉભા ને ઉતારવા દે હાખો.
એટલે
એ એ એ એ એ ગજુ ને પડ્યો.
કોને કહેતો હતો? કોને કહેતો હતો કે ચેતનનો ધણી કોને કહેતો હતો તું?
એ એ એ પણ હું કહું
અરે મારી વાત તો વાપરો તો ખરા વાત.
હા, શું હતું?
આ તો હું જે તો મજૂરી તે થોડું મોડું થઈ ગયું હતું તો કલ્લો લેબડો પાડતો જઉં.
હા, એટલે મજૂરી તો કે ઈથી લઈને આવો કે મારો ખેતરમાં જો પાડવાનો આવતો હતો?
તે આ કોનું હોય ખેતર?
આ રાયડો જેનો જેનો નહીં દેખાતો હજી તો મથીને આવડો.
તે ખેતર કોનું? હા,
અરે હજુ તો કે કોનું ખેતર કરી રહ્યો?
પણ ચોખા અમે ચોખા ચો હોટલ બાજુ દેખજો.
અરે પણ હજી તો મારી વચમાં વહરાદ આવ્યો હતો એમાં ચારમાં ગયો.
આ ઉપર તો એક અધરું ને દે દેખાતું નહીં.
અરે આવો ઘોડો, આવો ઘોડો જોઈ લઈને આવ્યો લે તું.
પણ તમે છોકરાના વાદે હું તમે છોકરા જેવા થઈ તો હો.
ના, અમે હેડો સરપંચ ના જોડી હેડો.
ક્યાં સરપંચ?
એ ગોમના એ ન્યાય કરશે, હેડો તમે.
એ પણ ઉભા તો રહો.
એ હા, મારો
ના ના ના, બે
પણ મારી વાત, અરે
બે બે જણ મારું કોમ.
બે બે
હા, અમાર બેની કોમ,
અરે વાત તો ક્યાં સરપંચ જાણવું?
એ એના ગોમના સરપંચ જોડી હેડો.
અમાર બેની કોમ.
એટલે ગામના સરપંચ તમે એકલા જ છે?
લેડો હેડો.
એ કાકા, હા, મારા પછી આવીએ આવીએ પછી હાલ જ આમાં.
ના ના ના,
કોઈ ગામના સરપંચ તમે એકલા જ છે એમ કહું.
એ તો એ ન્યાય કરશે રે બધા ન્યાય તમારે માનવાનો.
હું કહેતો હતો કાકા, હા
હેડો હેડો લેડો
ઉભા રહો, આવી ગયા અમે, ઉભા રહો. અમારે લેબો તો લઈ લેવા દે.
હેડો. હા હેડો લેબરો.
એ કાકા, એ કાકા, પકડો આના.
એ આગલા
કાકા પકડ્યો, કાકા પકડ્યો,
હા
આગલા
કાકા પકડ્યો, પકડ્યો, જલ્દી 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 પકડ્યો.
પકડો પકડો
મારો
પાડો પાડો
એટલે બહુ.
અલે આ મારા હા નહીં યાર, મારા બેટા એને કશો વાંધો નહીં.
એ લે, એ લે, લેબડો લેવા તો લે.
હજી તો લે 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 ઓવાય મારા દોડવાની તાકાત નહીં, જવાની નહીં અમે એટલે
એ તારે જેવા કેટલા જોયા?
એ ઓટોમેટિક આવ્યો. એ હા, કોઈ સરપંચ ના જોડી દો ઈ કને ઓટોમેટિક ઈ કર આવ્યો. એક તો શેતર વાળા પાછા બીવડાઈ પાવે લેવડા પાડી જાઓ. હા હેડો સરપંચ ના જોડી દો. અમારે ગોમ પંચાયત આવી ગઈ, સરપંચ ના જોડે જઉં, ઈવન જોડે જ ન્યાય કરાવું. સરપંચ,
હું છે બોલો?
હા તમે તો ગોમના સરપંચ હો કે ગોમની પનોતી હો?
અરે આ ગામનો આગેવાન હું, સરપંચ તો આ છે. મૂર્ખા ભૂલી ગયો કે હું?
અરે આ સરપંચ,
તને ખબર જ નહીં, વોચિંગ આલી તો જીતા ને. હા તમે.
અરે એ દા તો તમે ગાડી પર તમે ઉભા રહ્યા હતા.
અરે આ ગામનો આગેવાન હું, સરપંચ તો અહીંયા છે.
આ સરપંચ તો બોલતો, તમે તો ગોમના સરપંચ હો કે ગોમની પનોતી હો?
અલ્યા ભાઈ, હું સરપંચ તો છું, પણ સરપંચ આજ બીમાર પડ્યા કે બધી જાગીરદારી આલી આગેવાન ના આજે એ કઈ તમારે.
એટલે જાગીદારીની તમે વાત કરો, કોઈ કે ગોમમાં હું થઈ રહ્યું હું નહીં એ તમે કોઈ ભોન બોન છે કે નહીં?
અમે
પણ થોડો તાધો પર તારો હું થયું એમ કે મને.
એટલે હું ટાઢો પર મારા રાયડાનું તેલ કાઢી નાખ્યું, હું ટાઢો પરું.
તે હારું કે ખોટું તેલ કાઢી નાખ્યું તે?
અહીંયા મોટો થાય તો તેલ જ કાઢવાનું હતું કે અત્યારે કાઢી નાખ્યું તે સારું કર્યું.
હા, એ પેલો ગાભજી નહીં, ગાભજી એનો ભત્રીજો આમાં મારો રાયડો ઊભો હોય અને લેબડો પાડીને કેટલો બગાડ કરી નાખ્યો અને કહેવા જેવો ભાઈ હોમા થઈ મારીને જતા રહે, મને ચાલતું છે એવું?
ના, એવું તો ના ચાલે. હું કેવું,
ખરેખર આગેવાન એ ખોટું પડે આમ તો.
આપણા ગામનો ન્યાય ચાલે છે કે કોઈનું ખોટું નહીં થવા દેવાનું કદી.
ન્યાય કરો.
ભૂલ કરી હોય તો પછી ખોટું પડે, એ ભૂલ કરી.
મારે તો બીજું કોઈ ન્યાય એટલે ન્યાય, ન્યાય જ જોવા, મારે તો બીજું કશું નહીં.
તું શાંતિથી બે. અલ્યા નાજ્યા, અમા હેડ આટલો ન્યાય કરવાનો આવ્યો. ચિયા ચિયા હતા કેજો મને.
એ ગાંધીનો ભત્રીજો, એનો ભત્રીજો પેલા દોરી ગયો નહીં, એનો બધા તમરી કરતો હતો.
પેલા ગાબજીભાઈ ના પણ તમે શાંતિ તો રાખો, પેલા બોલામાં તો દો. બોલાયા પેલા પેલા દો દયા થઈ ગયો.
પણ રાયડાનું તેલ નીકળી ગયું સતો યાર જોર બોડ્યો. હવે નીકળી ગયો, નીકળી ગયું, શાંતિ રાખવી ના પડે.
પણ હીરાબા, આપણે કોનું ખોટું નહીં કરવાનું.
ગામના સરપંચ એટલે તમારે બધું ઓન નહીં રાખવાનું.
અલ્યા ભાઈ મેં
અરે મને ન્યાય કરવા દેવો કે તમારે કરી દેવો?
તમારે નહીં કહેતો આ ગામના સરપંચ જો કે તારો ભેંસા ગુની બેહી રહ્યો. હા
તારા હું કયા કૂતરાના પથે ભસ ભસ કરી રહ્યા બધા.
હા હા, જલ્દી બોલો, મારે ન્યાય જોવો, બીજું કશી વાત નહીં.
જા ના ગયા પેલા ગાબજીભાઈ ના નહીં, એના ભત્રીજાને બોલાય નહીં.
હાર બોલાવી લાવું.
હા નહીં, આગેવાન ના સરપંચ
આગેવાન,
હા બેટા,
બોલાવા કીધું કે બેઠા જ છે.
આગેવાન ફોન તો હોય છે, બેહવાનું જ આવો ભૂઈ બેહવું પડે કે હે
હા એ ભૂઈ બે, ભૂઈ બે, તારા અધા સીટમાં ના બે.
શું કરવા?
એ તો અમારા સરપંચોની ને આગેવાનોની સીટો હ બધી.
એમ કે સોનું મોનું હોય ભૂઈ બે
એ થાક્યો, ઉંમર થઈ ગઈ, અમારે ના બેહું વાત કરો હો. સરપંચ સરપંચ.
અને આ ઉંમર તો અમારી હતી પણ હવ હવની જગ્યાએ જેવું રહે એવું સારું છે.
પણ ખબર પડે તને.
હા હારું કાકા, આજ તો આપણી કાળી કાળી નાગેન તો રહી જ ભૂસી જ.
કશે કોઈ કશામ શરત ના ના લેબડો ના પાડે હરખો કે ના રૂએ ના વેર્યું અને પેલો મારો ઓછો આવી ગયો ને તે રમણ ભમણ થઈ ગયું ઉપરથી.
હું જુઠ્ઠું જ નહીં કહેતો, એનો ડોહો પેટી હાથમાં આવી તો આને તો ઊંચો કઈ કઈ પસારું.
ઓ ગાભજી કાકા, ઓ કાકા,
શું હાલ્યા? એ ખાવા તો દે, કોકને ખાવા જ દે.
પેલા કાકો બોલાવે આગેવાન, આગેવાન બોલાવે.
કે કાકો એ આગેવાન ને કહે છે કે ખાઈ ભાઈ રોટલા કરીને પછી આવો.
પેલા હાલ બોલાવે તમને હેડો.
એવું હોય તો ક્યાં કોઈ અહીં ઘેર ભેગા થઈ જજો.
ના તમારી કે બોલાવે, મીટિંગ કરી હતી.
એ જો આ મારું ઘર હ, એનો ગામનો આગેવાન હોય તો આ મારા ઘરનો આગેવાન હું હોય ને એને મોકલ.
આગેવાને કીધું બોલે, અરે હા કાકા ભાઈ તું એ આગેવાને બોલાયા, મને લાગે કોઈક દાખલો ના પડ્યો હોય
હવે
હાનો ડખલો
તો લેબડો પાડ્યો તો તે
તે લેબડો પાડે છે, લેબડો હું કોઈ આપણો પાડે લઈને આવતા રે.
લે એ આ ગયા લે
લે જલ્દી આવે, મારા નોકરી જવાનું મોડું થાય.
તો ટળ નતું
આ બાજુ જોરુભાઈ આવી જજો, મારી વાત સાંભળજો.
હા હા, રેજો બેજો, તમને તો લાય એટલે તમે અમોને જ એમ કહો કે નેચો બેહો.
પણ મારી વાત તો સાંભળો, કેટલો બધવા થયો છે અંદાજ?
આયો છે.
ભજવા મન રાયરાનો ભજવા કરી નાખ્યો હો મારે.
હા કશો વાંધો નહીં, એમાં બજે.
આ બધું
કાકા
આયા આગેવાન આયા.
આયા, આવો.
એ આ બાજુ આવી ગયો એનો.
બોલો હજી તો ઘેર ખા ને કે કશું કોમી ના કરે, ઘર ઉઘાડતો ઉઘાડતો ભાઈ આવ્યો બોલાવે કે બોલાવો.
એ તો હોય તાર ખાતર ખાતર તો
રોટલા બોટલા કર્યા તો હોય ખાઈ લે, અમે ઘેર ખાધા હોના આયા
કોઈ સરપંચ
એ
એટલે પેલા મારી જતો રહ્યો તો પાહો.
ઘેર તો કોઈ રોટલો નહીં. અરે એ
એ હા,
અલે
તું ન્યાય કરવા આવ્યો કે મારવા આવ્યો હો?
એટલે ન્યાય કરો ઈ કઈ એટલો બારી મારે મારીને જતા રહ્યા બે જણા.
એ ડોહા વધારે બોલતો નહીં, નકર જો આ બે જણા જોઈ રહ્યો તને મારે.
જો સર, જો સર,
અને ભાઈ જોનો મોનો બેહવાનું કર,
આ તો હું કેમ બોલતો નહીં? ગામના સરપંચ ના અરે આગેવાન એટલે ને ઊંચો કરીને હેઠો જતો હોય.
એ એ હુક્યું દેખ.
બેહવાનું કર જોનો મોનો.
એટલે કોનું કે કોને કે
અરે અરે
અરે
ડોહલો હોય ત્યાં જીજો કોઈ.
અરે કાકા કહી દે.
અહીંયા વ્યવહાર કરવા આયા, શું કરવા આયા? હા,
ના ના, હું એ ચોખ્ખું જી ને ચોખ્ખું મોખણ ખાધી હોય.
એ હુક્યું દેખ, તું સરવા બેસ ને.
ના ના,
સરપંચ તમે કહી દો.
સોના મોના આમ હરખો નેખો તો કર તમે.
બેજો આમ આમ બેજો.
આ તો શરમમાં બોલતો નહીં, નકર તને તાર જેવી તો કેટલી નોટો મારા આગળ આવી ગઈ.
એ ચૂપ ચૂપ થઈ જા.
કહી દે, કહી દે સરપંચ, શું કહી દે ને કે હમું નહીં રહે.
પણ અમે કહેવા માટે તો કોઈ બોલાયા તો હું કા દોધાયો થાય હે વધારાનો.
કારણ કે તમારે એટલું તો તમને ખબર પડે કે આ કોકને વોક ગુનો કરે તે આટલી બધી દાદાગીરી કરે.
મારી વાત સાંભળો, તમે એકબીજા ઝઘડવાનું છોડી દો. તમારો મન જેવો નાનો બગાડ્યો હે ને.
બગાડ્યો છે કદા.
અરે ભાઈ, મન નાનાના પૈસા આપી દો.
એ સરપંચ સાહેબ, હું કહું, તમે છો ને તમારી ઘેર ભેંસ બંધી હોય કાળી નાગરે, એનો આત્મા ભરાય
હા, પણ આપણા બાપની જાગ જાહીર ના હોય તો ભેંસ બંધાય જ નહીં, હું તો એમ કહું.
પણ બંધાય નહીં, પણ લેબડો સુપર મારે એટલે તો મારા કાકો કે ચાલી જાય, તે હું ચાલી ગયો.
પણ
એટલે સરપંચ સાહેબ વાતો કરજો મારી.
પણ ઈ તો હું કોઈ તારા બાપાએ કોઈ ચૂપ્યા તો લેબડા તે ફટ લઈને સજન ચડી જાય.
અરે બાપાનો જ નતો પણ ગોમનો તો હતો.
મારી વાતો પર તમે તો રાયરો નેતો છો, આ વાળો રાયરો તો પગ મેળ્યો તો ભાગતો નહીં.
નહીં ભાગતો, ખોટી વાત છે.
હા, અને હજી તો આ વાળો રાયરો હોય તો બધું રમા ભમા કે તેલ કાઢ નાખ્યું કે.
બધું ચરમાઈ ગયો, ચરમાઈ ગયો સર, જોઈ લો.
પણ કોકનું નેતા વાવેતર હોય તો જોઈને પછી પાડવો પડે.
હા,
તમારું ભોન થાય કે નહીં, કોકનો ભજવાન ના કરાય.
પણ હું અધર અધર ચાલી ને ખાલી મારા કાકો એમાં તો નેચર ઊભા રાખે તા કે કોક કઈ ભૂઈ રાયડું યોન બગડે ના ભાગા ના, એમાં તો હું નેચર રાખે તા એટલે પડતો પડતો ડાયરેક્ટ શેઠે નાખી દેતા, પણ આવી જાય ડાયરેક્ટ મારા કાકા મારા માટે તો હું ઊંચા કરીને નાખી દીધા.
પણ એવું કોકના ખેતરમાં પાતો ધણીનું થોડી મર્યાદા રાખવી પડે. છોકરા કોઈ સંસ્કાર આપો કે નહીં આપતા?
અમે તો અત્યારે મનનું બનનું બધું રાવા દો. 5 કિલો રાયરા ભરવાના પૈસા હું આલી દઈએ ભાઈ.
ના ભાઈ, એ ખોટું.
એ કાકા ના લાતા છે.
સરપંચ બોલો કોક, તમે સરપંચ, હું આગેવાન હું.
5 કિલો મારું કેવું તને મણ કે પણ 25 કિલો નો તમારે ભજવાના પૈસા આલવા પડશે. હો વાતની એક જ વાત.
કારણ કે તમારું ખેતર નતું ને બીજાના ખેતરમાં ચડીને તમે કર્યું છે.
બોલો.
એ પણ કાકા હું
એ તો
એ ઉભા રહો, હું કેવું, મન રાયરો બગડી ના આ 5 કિલો આ છોકરા દાદાગીરી કરી ના.
કહું,
એ તો હું કેવું જ છું કે એનો તો ગંતર ગણી બે ભાઈ.
એ ઓ ભરો ને ભાઈ, એ તો ભારી ગયા તે મન રાયરાના પૈસા માંગવા માટે.
એ કાકા
આ કોઈ ખરાબ કોઈ બીજો પાડી ગયો તેના ઘેર તો તે રહ્યા.
એ જો ભાર્યા કે ના ભાર્યા પણ એ માણસે તમને પકડ્યા તો ખરા ને.
પણ એના ઘેર તો
એ તો પકડવામાં આવી એટલા કે
હા હા, તાણા તો તાણા સજા ભોગવવી પડે તમારે.
હા
તોય હું નહીં કહેતો કે 5 કિલો રાયરા 5 કિલોના પૈસા હું આલું.
શું કેવું આગેવાન?
ના ના ભાઈ, ખોટી વાત છે. 25 કિલો રાયડાના પૈસા આપી જ દેવા પડશે.
તે 25 રૂપિયા ચાલવાના.
અરે તું ઓનો થોડો મોણો બેહા દે કે ને, હું બધા કહું કે છોકરું ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, એમ તો કઈ જઉં.
અલ્યા
સરપંચ હો, એ તારા તમે કેટલો રાયરો થાય? 10-15 વઠા જ ભાગ્યા.
સો વાતની એક જ વાત, આ હુકાઈ ગયેલી ઉબેટને બંધ કર.
કોઈ વધારે નહીં પાછો.
20 કિલો ખેતરનો બજવાર અને 5 કિલો લેબડાનો. કોઈ ખબર પડે તને?
હા, તે હું 4-5 દાડથી.
પણ 5 કિલો તો લેબડો ઘેરે લાયા નહીં, 5 કિલો એને ગણો તો પડાઈ લીધો.
લ્યો.
આવા સંસ્કાર છોકરાના, આવા સંસ્કાર. આ તો પેલા ગાભજીની શરમમાં બોલતો નહીં હું.
બુદ્ધિ વગરનું હ.
હા, મારે હારે આ હુકાઈ ગયેલી ઉબેટને કેવી રીતે સમજાવવું?
એ ઉભે જ નહીં, એ જે કે સાચું કે. હા,
લે, આગેવાન જોયું?
ઓહો, આ તો ગોના પાણી પેપડો ભરકે માર્યો એવી વાત થઈ.
આ તો જાણે ઈહોને જ ના પીએ નવાઈ કરી હોય એ વાત કરે છે.
તારા પછી
આના બીજી કોઈને ન્યાય અપાઈ દેજો, બીજી વાત
આ તો દોડતા દોડતા આવી ગયા સરપંચ ચૂંટણી નતા તો અમે નતા આલ્યું વોટ, નતું આલ્યું તમને?
કોના
હા, એક કામ કરો, હું કહું જો આલે હો, અમે 25 કિલો રાયડાના પૈસા આલીએ, પણ જે લેબડો એ બધો ફાટી લઈને આવતા રહીએ.
આવજે એ વખત તો.
એ ધંધો ના થાય.
ના ના, એ વખત આવજે.
જો ગામનો નિયમ છે, ગામના નિયમનું પાલન કરવું પડશે. અગર કાલ પછી ગામ બહાર મેળવામાં આવશે, ગામમાં તમારો ઘર પર બધું ઉઠાઈને જતું રહેવું પડશે પાછા.
એટલે ગામમાં રહેવું હોય તો સરપંચ અને આગેવાનના નિયમનું તો પાલન તમારે કરવું જ પડશે.
હા, તો
અને આ સદીઓ સદીઓથી બધા કરતા હે, તમારે કરવાનું છે ને અમારે કરવાનું છે, અમારા ઘરનો કોઈ કાયદો નહીં.
હા,
શું કરવું કે હેર?
એ કાળમુખા એને હું પૂછ?
25 કિલો ને રાયડો કે રાયડાના પૈસા કે તો પછી આપણે લેબડો જ લીધો ને લેબડાનું ભેગું ગોવાનું ગયા.
એ અઠવાડિયે પૈસા ની કે મારે હાલ નહીં.
અઠવાડિયાની વાત છોડ, હાલ ના હાલ અભી ને અભી વ્યવહાર કરવાનો, કોઈ ખબર પડે તને?
કશું નહીં આલું સરપંચ, તો અવરું અવરું ના બોલશો તમે.
લે, જોયું?
સરપંચ કોક કયો નકર પછી બાર ગામનો બારવટીયો હું તો પછી શોકે રમવા વાળો છું.
એ અને તું તો બોલતો જ નહીં, નકર હમણાં તો મારે તો વધારે મારે.
કઈ વાત નહીં, કઈ વાત નહીં, બોલી કઈ વાત
અલે કાકા ના પાડે હો. અલે ના પાડી.
લે, એ.
કઈ વાત નહીં.
લે, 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 એ. પકડ, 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 પકડ. જબર જબર લડવાનું છે. જબર મારા ઓછે.
અરે મને મીકો.
મારા બેટા ખબર નહીં પડતી.
એ કાકા કાકા દાદાગીરી બહુ કરી દો એટલે.
કેવન ના હોમું કોઈની વાત જ નહીં. એ છોકરા મને બેસી જા.
એનું મગજ થોડું ખરાબ હે.
ના ના, દાદાગીરી કરી રહ્યો.
એ ડોહા, તું વધારે બોલતો નહીં.
તું ન્યાય લેવા આવ્યો, તું ન્યાય ન્યાય આવ્યો, તું ન્યાય આવ્યો. બેસી જા સોનું મોનું. જમ સરપંચ આગેવાન કરશે એ પાલન કરવું પડશે. બેસી જા ભાઈ,
એટલે તમારું મોન રાખો એટલે હું બોલતો નહીં.
બેસી જા ભાઈ.
લે લે લે, તને ભેગું કર્યું કે નહીં?
નકર ગોઠવું નહીં તમને.
હુકાઈ ગયેલી ઉબેટ, બહુ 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 ચરબી ના કાઢી હોય સરપંચ ના આગેવાન આગળ.
મારા ઓછા એ ના બોલે એટલે મન ફાવે ચડ્ડી કાઢવા હોય કરાવો.
નકા કોમ ધપક.
હા,
એટલે તે મને કહેવાય એ હુક્કા જેવી ખારેક ના કયો કે
એ હું તાર જાતે
એને કીધું અને તને કહું, એ ભાઈ પૈસા આપી દે હેન ફટફટ.
અઠવાડિયું થઈ આલી ગયા, એમાં તો પૈસા નહીં.
અઠવાડિયે કે પૈસા આલી જા.
બોલ, ક્યાં મંજૂર? હા,
તારો વિશ્વાસ રાખીને કે સરપંચ વચમાં રહેવું પડશે તમારે.
સારું, એ અઠવાડિયે પૈસા લઈને આવે તો મારા જોડે આવજે, પૈસા આલી દે તને.
બોલ
હા ના રે
પૈસા તો
હવે રાજુ.
ખાલી ખોટી હોય કઈ લડવાની દાદાગીરી કરે હોય કઈ આવવાનું જ નહીં, નકર હું નહીં હાલો પાછો.
સરપંચ આગેવાન, આમાં હું તમે વ્યવહાર તો બધો ઘરાઈ નાખ્યો, આમાં આવા બે શબ્દ કહેજો કે મોટો હંગાઈ વનગી ના પડે કૂતરો ના ગોળી.
એ તો ખબર નહીં પડે વગર બધું કીધું.
એ વધારે બોલતો નહીં.
એ થોડો મોટો ઘેર હેરવાન કરજે, અઠવાડિયે જેવી આલી દેજે.
અઠવાડિયે પૈસા છે
તું એ જતો અહીંથી.
એ હા.
અને પૈસા અને લાલ્યાના પૈસા તું મારા ઘેર મોકલી.
મારા ઓછા 5 મિનિટમાં તો મગજની દહીં કરી નાખી. આવા ને આવા ગામમાં ચોખંગ લઈને હા સરપંચ, તમે હું ગામના સરપંચ બન્યા હો?
હા.
એટલે અમો ને અમો તો હું સરપંચ સીટ ઉપર બે કે ભૂઈ બે પછી આવા ને આવા આવા તો
સતરંગો ખેલી જ નાખવું પડે પછી આવામ તો.
આમાં પણ ખેલવા જઈએ ને તો પાછો એમાં એરા ભમી જાય ને આપણે બેસી જઈએ એવું થાય.
અમો વધુ નહીં હેલો.
જો જો કઈ કેસ પટાય તો થયું, બીજું કે પાડી પાડા ચિંતા કરવી હે.
તારા મારા ઓછાનું બુદ્ધિના બોકણિયા જેવા હોય એટલે શું કરવાનું?
મને ખરેખર પેલી હુકે જેલી ઉબેટ મારી હાર કોઈ ભમી તો નતું જવું.
આ તો ગામનો કાયદો છે, ગામના કાયદાનું પાલન ના કરે ને તો ભમાઈ નાખતા વાર ના કરવું, શું કેવું થાય છે?